કરવાનું બે ત્રણ એક મતલબ નથી ઘણા મતલબ છે એક તો પેલો પેલા નંબર માં જુગાર રમવું આયા ઘર ની અંદર જુગાર રમાય ને એક તો અમે એને થી બધાય થી સાવ નફરત માણસો એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે નકર એમ કઈ કોઈને ઘરે કોઈ આવી હોય બાઈ ઈ થોડી રમે આપડા છોકરા કોક રમતા હોય તો પછી એની હારે રમવા વાળા કોઈ નો હોય એકલી બાઈ થોડી જુગાર રમી કે

ઘરમાં પેશા પણ કરી જાય છે તો મને હવે આ ગમતી નથી મારા આના જોડે બનતું પણ નથી તો હવે મારે આની જોડે છૂટા લેવા છે તો છૂટા લેવા બાબતે જે પહેલાં જે આ બહેન છે જે આ લેડી મહિલા તેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને એવું પણ કીધું હતું કે મારે છૂટું લેવું નથી હવે આ પૂરી પૂરી ડિટેલ તમે સાંભળો કોલ રેકોર્ડિંગમાં કોલ રેકોર્ડિંગ સાંભળીજો તો મજા પણ આવશે અને ચોંકી પણ જશો કેમ કે આ કોલ રેકોર્ડિંગ જ એવું છે તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો

હા કેમ કે કેસટ કેસેટ વહી જાય છે તો વરી છે મારુ નાનું મગજ ક્યાં કામ કરે મારે એક જ મગજ છે એક તો કાઢ નાખ્યો એ એવું છે આ બહુ ઓડિયો વાયરલ થયો ને હા હા એમાં એક મગજ નીકળી ગયું એક જ રહ્યું હે એ મેં ફોન કર્યો તમે ઘર મહેમાન હતા તમે નતા કે થાક મહેમાન છે પછી ફોન કરી હા હાલો હવે મને એક કામ કરો તમારું નામ બોલો મારું નામ દયા કિશોર સાવડા દયા બેન બોલો કિશોર સાવડા હેલો ચાવડા અને ગામ કયું કીધું દાંડાવદર દાંડાવદર સાંજ તાલુકો ક્યુ ગામ કીધું એ ડાંગા વતો ધારી તાલુકો ડાંગા વદર ડાંગા વદર ડાંગા વદર અને તાલુકો ધારી હા અનકુતરી ઓકે ની મત નહિ નન ગઈ બીજે છેને લેજે ને આમાં નઈ મેર કઈ હાલો હવે મારી વાત સાંભળો હા બોલો આ દાદયા બેન તમારું નામ લખી નાખું ધારી અને અમરેલી જીલો હા હા અમરેલી હવે આપણે શેના માટે હતું એ મને ઈ લોકો એમ કે છે કે તમારે ઈ કે છે અને મારો કોઈ નથી બરોબર ને તમારે કઈ કરવું છે કે તમારે એને કરવું છે મારે નથી કરવું એને છૂટું કરવું છૂટું કરવા હું કામ એનું કારણ એ છે કે મને ઈ માનસિક ત્રાસ આપતા હતા એટલે ઈ છૂટાની છૂટાની અપેક્ષા એની છે તમારી એની એની અને તમારે જવું છે હા મારે જવું છે બરાબર શોરભાઈ ચાવડા નું જુનાગઢ ડાંગાબદર વાર હવે તમારા ઘરવાળાના પૂક ના નંબર દિયો માટે આપડે સમાધાનનો પ્રયાસ કરવા માટે તમારી મંજૂરી છે ઓડિયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે હા હા હાલો તમારો ફોટો મોકલો હા મોકલો હાલો હાલો તમાર ઘરવાડાનો ફોટો મોકલો બે માણન ભેગો છે આવી છે ને ના તમારો એક સિંગલ મોકલો ને પછી બેય જણાનો મોકલો તમારો એક ફોટો કેમ કે વાત કરવામાં તમારો એકનો ફોટો મૂકો પડે ને વજમાં તમારો બે જણાનો ફોટો આવે હવે તમને આ જે કઈ પ્રોબ્લેમ આપે છે ને માટેનો છે ઇ હે લેટ સેન્ડ ઓર જો તો હા તમારે તમારો બે જણા જે કંકાલ સહી શેનો છે માથાકૂટ છે અમને કામ માંથી બરોબર હું ઘરનું કામ કરું કે ઓલા નોખા છે એનું કામ કરું મતલબ સંયુક્ત કુટુંબમાં છીએ પણ મારા જેઠ ને હે ને એ નોખા હશે એટલે ઈ ત્રાસ દે છે ને મારી નણંદ ત્રાસ દે છે ઘર મારી વાત સાંભળ કદાચ બેન આપડે ભેગા રહેતા હોય જો જો સંયુક્ત કુટુંબ માં રેતુ હોય તો રહેવું હોય ને તો થોડુંક સહન કરવું પડે ને રાંધવાનું ને એ બધું બધી ફરજ એને પણ મારી વાત તો સાંભળો હું હપંગ છું બરોબર હું ઈ ઘર નું કામ કરું કે આમ કરું બેઠી બેઠી હપંગ એક પગે અપંગ છું કે બે પગે એક પગે હપંગ છું ઘોડી લઈને આલુ છું બરાબર બરાબર અને એ તમાર ઘરવાળો તો તો અપંગ હશે નહીં ઈ આ સાલે છે એટલે એને કઈ ખોટ કપટ નથી નહિ નહિ એને કઈ કોઈ જ ખબર નથી હા હા પણ એની તો પછી એના માટે તમે થોડુંક અ કઈક adjust કરી ને એકા બીજા થોડુક કરી નાખો ને adjust કેમ કે એનું કારણ છે કે આ છોટા છેડા કરવા ને એવું બધું કરવું એમાં બેય બરાબર નથી હાજી વાત એમ હા હા એટલે જ થોડુંક સેટિંગ થોડુક setting કરી ને adjust કરો ને થઈ જાય હો હા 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 હું એને ફોન કરું છું એ આ નંબર આપું હા નંબર આપી દયો હાલો અને ફોટા મોકલો બેય ના યા હા હાલો હા બોલો તમારા ઘરવાળાનું નામ કીધું દયા કિશોર ચાવડા કિશોરભાઈ ચાવડા મોહનભાઈ ચાવડા તમારા નામ નામું છે કિશોરભાઈ મોહનભાઈ ચાવડા હા એમ તો કહું છું હાલો એ મોહનભાઈ બોલો ડંગ વધુ હા એ રામોતી મંજુખભાઈ રાઠોડ બોલું બોલો બોલો ક્યાં છે રામોતી રાજકોટ છે રામોદ રામોદલપા મોહનભાઈ દયાબેન કિશોરભાઈ રિયામણે છે ને હા દયાબેન રિયામણા છે ને તમારા છોકરાની બહુ કિશોરભાઈ ને ઘરેથી વિકલાંગ છે

એટલે અમને જે વાત કરી છે એ અમે તમને પૂછી છે કે તમારા છોકરા ને એને બેય ને ભણે છે હા હા એ વાત પણ હાચી પણ તમે એને આમ ખરેખર હાસતું તો પૂછ્યું છે ને કે ભાઈ કે કારણે આ ખોટું કરવાનું પણ એ તમે કારણ તમે કયો ને કદાચ એને છુપાયું હોય તો મતલબ એટલે તમને ફોન કર્યો દાદા કે ભાઈ એને છુપાયું હોય તમે કહી દો એ નો કયો તમે કયો પણ મોર કો કયો સમજ્યા ખોટું કરવાનો મતલબ હું છે ઝૂઠું કરવાનું કઈ બે ત્રણ એક મતલબ નથી ઘણા મતલબ છે એક તો પેલો પેલા નંબર માં જુગાર રમવું આયા ઘર ની અંદર જુગાર રમાય એક તો અમે એમને થી બધા થી સાવ નફરત માણસો એમ એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમા નકર એમ કઈ કોઈ ને ઘરે કોઈ આવી હોય બાઈ એ થોડી રમે આપડા છોકરા કોક રમતા હોય ત્યાં કણ

આ પૂછી લેવા હાલો એને એટલે મતલબ ઈ કદાચ ઈ બધું એવું બીજી કઈ ઈ સિવાય કુટે હશે કઈ એની હા બીજી ઘરની અંદર પેશાબ કરવાની પણ ઈ તો એને પગ નથી એટલે કદાચ હાલો ઈ વિકલાંગ છે એવું કે છે હમજ્યા હ બીજો બીજા પાસેથી ખબર વગર પૈસા લઈ લેવા હ બરોબર તમારો તમારો છોકરો છે ને કિશોર હા એને આપો જઈને હાલ હાલે ભાઈ હાલ

હા એટલે પછી ફોન કર્યો આજે તમારા કરવાડીનો ફોન હતો દયાબેનનો બેન તો એમાં તમારે શું છે એક બીજા ને છે કે નથી ભાડું ભાડે કે નો ભાડે પણ હવે એને કાર્ય એને જે કર્યું ને શું કર્યું એને મને હુતો મૂકી ને ભાગી ને હમ એટલે હવે નથી જોતી એ બહુ હુતો મૂકી ને ભાગી ભાઈ એ તો એના ગઈ છે ને એ ક્યાં કોઈ ને લઇ ને ભાગી છે માવતરે ગઈ પણ તો એને આ ઢેર એટલે થોડું જવાય અહીંયા મતલબ સમજો કે કંઈ બી પડી હોય ને પ્રોબ્લેમ હોય જ ગઈ ગઈ પણ એના માવતર જ ગઈ છે ને એ સિવાય બીજો કોઈ પ્રોબ્લેમ નથી એમ નહી હા જો એ લોકો તમને જાણ કરી બરોબર હા તો તમને ખબર પડી તો તમે અમને જાણ કરી ને હા તો એ લોકો આણે એ બેન ને ફોન કર્યો હા અમારા વહીવટી વટે બેન આરે બરોબર હા તો એને ને અમને જાણ જાણ કરવી પડે કે નોકરી પડે હા તો કઈ વાંધો નહીં હવે મારી વાત સાંભળો કિશોર ભાઈ મતલબ હવે કોઈ આપડે એનો નિર્ણય શું લેવો છે સમાધાન કરી ચડી લે વાત પૂરી જે તમારો અમુક પ્રોબ્લેમ હોય એ બે સમાધાન આગેવાનો બરખી કે ભાઈ આવું નહીં કરે એવું એવું કરી નાખો એમ નથી વાત તો તમે બાઇન્ડ્રી બધી લઈ લે હાલો આપણે બાઇન્ડ્રી લઈ લે મને મૂળ તમારું સમાધાન કરવું હોય તો મેં બાઇન્ડ્રી લે પણ તમારું સમાધાન નહીં કરવું હોય કોઈ નહીં લે તમે જો તમારી બાઇન્ડ્રી તમારા ખાતામાં લેતા હોય બધી હા તો તમે તાર કરી હાલ તમે સારી રીતે જીવતા હોય તમે જ બાંયધરી લીધી સારી રીતે જીવવાનો નો હોય બાંધવાનો હોય તો ય નો લે અમે તો સારી રીતે જીવીએ છીએ અને ત્યાં લીધી છે બરોબર હમ આ તમારા પપ્પા કઈ જુગાર રમે એવું બધું કરે છે એ છે જુગાર તો એને એક ફેરું રમી હતી અમારા ભાઈ ને રાત્રે બોલાવી ભાઈ એ તો તમારે કઈ તહેવાર હશે ને તહેવાર માં જ રમ્યા છે તહેવાર હોય કે ના હોય અમારે ઈ બાબત ની નફરત છે બરોબર છે રમતા તમે તમારે ત્યાં કને ભાઈઓ માં કોક રમતા હોય તો આપડે ઘરે રમો નકર નો રમે કોઈ એ લોકો ફોન કરી ને બોલાવ્યા તા એટલે આવ્યા હતા ને કોઈ નો આવે હું એમ કઉ છુ કે રમતા હોય તો બોલાવ આજ હું નથી પીતો અને મન તમ કયો કે બે પેટ મારવા હું થોડો આવવાનો છુ હા હું એટલે તમારા ભાઈઓ ની રમતા હોય રમતા હોય એટલે અહીંયા બાજુ રમતા હોય તો કે આજ આ મારા ઘરે રમી એટલે તમારા કુટુંબમાં એવું હાલતું હોય તો કોક જુગાર રમે નકર થોડા રમે

નાનું બાળક એને જેવું શીખવાડવું હોય એવું શીખે એમ બાઈ આપણા ઘરે નવી આવી હોય જેને કેમ પઢાવવી કેમ રાખવી તો આપણે શીખવાડવું જોઈએ આપણા ઘરે ભાઈઓ માં ને બધાય સુગા રમતા હોય ને ત્યાં કઈ કઈ રમવા જવા દે પછી કઈ તમારા ઘરે બરકે અમારા ઘર માં નથી પણ ભાઈઓ માં ક્યાંક ક્યાંક હોય તમે કયો છો કે અમારા ભાઈઓ ના ઘર ને બોલાવ્યા હતા તો એને ઘરે રમતા હોય તો હજી આવે ને નો રમતા હોય થોડા કોઈ વાંધો નહીં સમાધાન કરીને તેડી લ્યો એકબીજા ખોટા ખોટા કેસ કબાટા થાય ને એકા બીજા ને એવું બધું થાય એવું ન થાય એવું સુખદ સમાધાન કરીને સમાજમાં જેટલા કેસ ઓછા થાય કોટા ડકા નો થાય અને ખોટા વિવાદ નો ફેલાય આવા અટાણે રિહામણા મનામણા છે એ ઘર મેં એકા એ એને ઘરે રહીને તમે તમારા ઘરે રહ્યો તો એનાથી કઈ જિંદગી નો જાય એટલે જ આ હું મને હું તો મૂકીને વહી ગયો ને ભાઈ અડધી રાતે બાર વાગે અહીંયા આવી ગયા તમે ઉઠાડી ને કઈ ને એ આપણે વાત કરી દઈએ કે ભાઈ હવે તારે ક્યાં જાવું હોય તો આના પેલા ઉઠાડી દઈએ હું નો દેતી એ પપ્પા સુધરે એમ નથી કેમ એમ કે ઘર માં પેશાબ કરવો પણ એ વ્યાજમી મે તો કેવાય ને ભાઈ તો કદાચ વિકલાંગ છે મારે ઈ વિકલાંગ છે ને રાઈતે તમે રાઈતે કોઈ બાઈમાં બાઈ માણા હોય એને રાઈતે કદાચ એને પગ નથી પગમાં છે જેને પ્રોબ્લેમ છે ને લે લેંગ છે તો પછી એને શું કરાય એમ બેઠી બેઠી કામ કરવાનું બરોબર બેન આવી તી તેને લાદી ને ક્યાંય પગ લપટ્યો નહિ અને આમ કીધું મારે પગ લપટ્યો બરોબર તેથી હું રૂમ માંથી કે માં ચાલી ગય તો અહીંયા ક્યાંય એને પગ લપટ્યો નહી કાઈ વાંધો નહીં સુખ શાંતિ હું વાત કર છું એવું નહીં કરે ગમે તે કાર્ય કરો વાંધો નહીં એટલા બધા મોટા માણસો નથી બધા નાના માણસો હોવ એટલે બને ત્યાં હું ત્યાં ન આવી એવું કરીને પૂરું કરો નકર એમાં વકીલ સલાહ દે તરત કેસ થાય કેસ થાય ધોરણ પક્ષ ભરવું પડે એની કરતા ભવાડા વધારે એની કરતા ટૂંકા કરો ભાઈ હા સુધરી જાવ એકાબી મામુલી બાબત છે એમાં કોઈ એટલું બધું ગંભીર પ્રકાર નથી દીકરી વાળા ન આવે દીકરા વારે જવું પડે કઈ દીકરી વાળા ક્યાંય તમારે ઘરે નો આવે કોઈ ની બધી છોકરી વધારા ને ન હોય તમારે પૂછવા આવે કે ભાઈ તું મારી છોકરી બધી આપણે પાંચ જણાને લઈને જવાનું હોય બાકી તો બાવી વાર પીડી તમારે ઘરે પૂછવાય નહી આવે અને આ રોટલા કરી ખાવાનું રહે તો એને એને પૂછાય ને કે તાર ધણીયારે કે કેટલીક વાત કરી છે ફોન કરી ને કે ઈ ઈ તો પછી બગડે પછી કોઈ નો કરે ઈ થઈ જાય આપડે પ્રેમ તૂટી જાય પછી કાઈ નો થાય પ્રેમનો પ્રેમ હોય તો વાત કરે પ્રેમ હોય તો ગમે ઈ થાય તો પ્રેમ હોય ગમે એવું હોય તો ઢાંકી દઈએ પ્રેમ નો હોય તો નો હોય એવું ઈ ઉભું કરી એન એન બેન મને એ છે હમ તો એને કઈ ફોન તો કરી ને પૂછાય તો ખરે ને હવે વાત કરો હાલો થોડાક દી માં તેડી આવો જઈને વાત કર દઉં છું હો ને હલો હું એને વાત કરીને ફોન કરી દઉં છું તમે પાંચ જણા ગમે જાજો અને જઈને ચડી આવજો હવે આવું ન થાય એવું પાંચ જણા જણાં લઈ વાત પતાવી દેજો એવું લાગે મને વાત કરાવજો તમે બાંધ્રી લેવો લઈને લઈને મને ફોન કરાવજો ને કહી દઉં છું ફોન માંથી કહી દઉં છું હું તમે વાત કરો યાર હમ હમ આ મારા નંબર છે નંબર લગી લેજો

ના ના તો તમે બધા તમારી રીતે તમે ઠેકો ભાઈ જો આગેવાન હોય ને એને સાચું બોલવાનું હોય એને આગેવાન કહેવાય તો હા બાપા આ તમે સાચા છો હા બાપા હા સાચા છો એમનો હોય તમે જવું અમારે બોલવાનું એટલું ફર્સ્ટ વક્તા તરીકે બોલવાનું હોય અમારે તમે એમ કે ના ના તું હાસો છો ઓલી હાથી છે હું એમ કઉ છું કે એની ભૂલી છે એને આપણે કહી દઈએ પાછ સમાજના નાગેવાનો થકી કહી દઈએ બાકી બીજું એમાં શું આવે હા તો એ બરોબર છે પણ તમે કયો કે હવે આ લઈ નથી આમ નથી તેમ નથી તો એમ એમ થોડું થાય તમારે કરવાનું ક્યાં થઇ ગયેલો હવે તો અટકું આ જ તમે ક્યાં જાવ હું સમાજ કાર્ય તો કાઈ વાંધો નથી તમારો પૂરો પૂરો થવું હોય તો જવાબદારી લેવાની નથી ભાઈ મારા બધી જવાબદારી સમાજ કાર્યકર બધી જવાબદારી લેવાની હોય શું માર લેવાની નથી તમે સાંજ લિંક બીજી ના લિંક સમાજના જ બધા આવે અને આમાંય ચડવા જાવ સમાજ ના જ આવે હું તમારે જવાબદારી નથી અમારી જવાબદારી આવે અમે તમને સમજાવવા માટે ફોન કર્યો

એ ખોટી વાત છે ફોટા મોકલ્યા છે હા ખોટી છે ફોટા મોકલ્યા ખોટા મોકલાઈ દો જીકો ફોટા ઈ તો કે મોકલાઈ પણ તો તમે કયો છો કે તો કે ઈ ફોટા મોકલાઈ પણ તો આ મારા માં મોકલ્યા ઈ ખોટું આપણે રમવા જુગાર રમા ને રમ્યા તા નથી ઈ માં માં બાપ ને જે તા વાત દેવાર રે ની ઈ ફોટા પાડ્યા ઈ છે ઈ આ પણ ઈ તા એને તમે એના ભાઈઓમાં કે માર ભાઈઓ ને ઘરે બેઠી ને રમાડ્યા તા એમ કે છે નઈ નઈ ઈ ખોટી વાત છે ઈ ભાઈ ને પૂછી લ્યો તો જી ભાઈ ને રમાયડા હશે એને કે નામ તો છે ને હવે ઈ મને નથ ખબર આવું કીધું ભાઈ જે હોય તે પણ હવે એમાં થોડો સુધારો લઈ અને તમે તમારું ઘર બાંધો હા ઠીક આઈ તમારું ઘર બધેનું બાંધવામાં મારું ભાંગ નહીં ધ્યાન રાખજો પાછા હા નહીં સાગે બસ તમારો ઓડિયો હાંભરી સાંભળી મારી બાઈ કાલની રીહાણી ઈ કઈ મારું નહીં જો હે તમે દુઆ કરો તમારું ઘર આંધું ભેગું મારું ભાંગ નહીં એવું ધ્યાન રાખો નકર હવે અત્યારે કોઈ બીજી બાઈ ગઈ એમ નથી નટણ બીજે ક્યાંય પ્રેમ કર્યો થાય એમ નથી હું હલવાનો છું એટલે તમે ગમે એમ કરી અને મારું હા હાલે ને એવું રાખો ભાઈ સાહબ હા થી કઈ વાંધો નહીં તમ હાલો હું એને કઈ દઉં છું બીજે કઈ ઉપાધી ન કરતા તમે તમારી રીતે બે પાંચ જણા આવે એટલે સમજૂતી કરીને એવું નો થાય એવી બાંયધરી લેજો હા હો અને આ જે કઈ આક્ષેપ વિક્ષેપ થયા છે એવા પાછા નો થાય

તો મિત્રો તમે આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળ્યું છે ધ્યાનથી તો મિત્રો તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો જેમાં એક મહિલા શું બોલી રહી હતી અને તેના પતિ પણ શું બોલી રહ્યા છે અને મનસુખભાઈએ શું જવાબ આવ્યા છે તમને તે જવાબ તમને કેવા લાગ્યા તે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તો મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી અલવિદા